જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે સર રવિવાર અને આપણે આવી ગયા છીએ એસબી શોપિંગે, પણ આજ કોઈ નક્કી નહીં બધાને આવવાનું, કારણ કે જે આપણે પુંજોજી ને જસુબાને બધા રહ્યા એને ગોમમાં કોઈક અવસર છે અને દિલીપને લગભગ જાહી પાલનપુર, તો પછી હોય કદાચ મારે એકલાને બેહવાન થાય. પણ એની પહેલાં આ બાજુ જોઈ લો, આપણે બોડીગાર્ડ ભાઈઓ આવી ગયા છે આજ પાલનપુર જવા માટે રેડી થઈને, બરોબર. તો આજ તો ખાલી પાલનપુર જ જવાનું હોય, દરરોજ તો ત્રણ ચાર જગ્યા હોતી, પણ આજ ખાલી પાલનપુર જ જવાનું હોય. તો તમારો બોલો, જે કોઈ બે શબ્દો બોલવા હોય
બોલો પિયુષભાઈ.
બોલો. બોલો પિયુષભાઈ.
આવું બોલેલું નહીં, કદી બોલ્યા નહીં.
એ વાત એ સાચી.
અમન ખાલી ધક્કો મારતો જ આવવાનું.
હા, એ વાત એ સાચી. એવાને ખાલી સેફટીનું કામ છે એટલે એને જ ફાવે. અને આપણે એસબી વાળાને ગમે તો જવાનું હોય બહાર, તો આપણે આ ભાઈઓ બધા હંગાથ જ હોય છે. તો આપણે થોડી વાર રહીને દિલીપ કે શ્રવણ કે બધા આવી તો થોડી વાર રહીને બ્લોગ ચાલુ કરીએ. અને આજ શ્રવણનો બર્થડે છે, તો તમે બધા કોમેન્ટમાં શ્રવણને હેપી બર્થડે લખી દેજો અને આપણે આવે એટલે વીડિયો બતાવીએ શ્રવણને. તો મિત્રો આપણે વ્લોગનો એન્ડ કર્યો ને તરત આવી ગયો છે કારણ માહી માહી તો છોટા વ્લોગર, આ વ્લોગર
તમે શું કહેવા જતા હતા એ મને ખબર હે.
છોટા બચ્ચા હે ગયા એવું કહેતો હતો, બરાબર.
હા, એવું જ કહેવા હતા.
તો બોલે તને હમણાં ખાસા દાડા તમારા વ્લોગમાં આવ્યો નહીં, બહુ દાડા થઈ ગયા અતિશય.
કેટલા દાડા થયા? તો આપણો આજે વ્લોગ આવી ચુક્યો હે માય વ્લોગરમાં.
એટલે એમ નહીં કોક દાડો વ્લોગમાં આવે હવે તમારી એડ કરવાની.
એડ તમે કરવાના તમારા વ્લોગમાં, તમારે ના રાખ્યું તો કહો હતો નહીં,
હા, હું પણ નહીં કટ કરતો, તારું કટ નહીં કરતો.
મારું કટ ના કરે એમ તો મારું એવું વિશ્વાસ છે.
તો પછી તો અમારા વચ્ચે થોડુંક લડવાની મેટર થઈ ગઈ હતી બે જણા, એટલે અમે
એ તો મેટર કેટલી વાર ગણાઈ ચુક્યો માર ભાઈ.
નહીં વિડીયો નહીં નાખ્યો છું, વિડીયો નહીં નાખ્યો છું.
હે મેટર નહીં,
અમારે બેન થઈ ગઈ હતી મેટર વચ્ચે, એટલે આમ લડ્યા નતા કોઈ, પણ ખાલી આમ બોલચાલ થઈ ગઈ હતી થોડીક. એટલે હું એના કારણે વિડીયો નતો ઉતારતો, પણ હવે પાછું ચાલુ કરી દીધું હોય, કારણ કે ગમે તો ભાઈ બનશો મારો. તો આપણે હવે હા હા આવ્યો તો બર્થડે બોય આવ્યો, બર્થડે બોય આવ્યો.
આપણે એમ દુશ્મની એ તો મારી ઉડાડો.
તો આ બાજુ આવી ગયો બર્થડે બોય, જોઈ લ્યો તૈયાર જ થાય છે આ બાજુ. અમદાવાદ happy birthday.
Thank you મિત્ર બ્રો. પહેલો
હા રોશન, તો આજ મારા જીગરીનો બર્થડે છે, કોમેન્ટમાં બધા હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં. મારા બર્થડેમાં નહીં લખ્યું હોય ચાલશે, પણ ઓના બર્થડેમાં લખી દેજો. તો આ બાજુ રેડી થાય માહી ના શ્રવણ બે જણા, અને પેલી બાજુ જોઈ લો એક બીજો બ્લોગર આવી ગયો હોય જીગો.
અમે રેડી જ છીએ. ઓ જીગાભાઈ,
તો જીગર, તો જીગર બે શબ્દ બોલો હડો તાણ.
તો ભૈલા કાકા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
યાર આવું નહીં, આ તો બધા બોલે કોક નવું. હા,
અને એચકે ઓફિશિયલમાં જેટલા સબસ્ક્રાઇબ થયા એટલા ને એટલા આ ત્રીસ હજાર ખબર મને, મેં સ્ટોરી જોઈ, એ એટલા જ એટલા સબસ્ક્રાઇબ આ ચેનલમાં કરાવો.
જેટલા એટલે ત્રીસ હજાર થયા આજે. હા હા બરોબર. અને મિત્રો બીજી વાત કે આપણે જે મોટી ચેનલ રહી એચકે ઓફિશિયલ પાટણ, એમાં આપણે કૃષ્ણ ભગવાનની દયાથી, કુળદેવી હર્ષિત માતાની દયાથી, માતા પિતાના આશીર્વાદથી અને તમામ ચાહક મિત્રોના સપોર્ટથી આજે ચેનલમાં ત્રીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો એ બદલ તમે જે સપોર્ટ કર્યો એ બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. અને હવે થોડી વાર રહીને બ્લોગ કન્ટિન્યુ કરીએ. આ ભાઈ ગભરાઈ ગયો, શું થયું?
ના, હું ગભરાણો નહીં ભાઈ. ભાઈ તમારે તમારે બોલવા દઉં ને, એમ ડિસ્ટર્બ ના કરું તમને એમ.
હું બોલે બરોબર, કારણ કે હું બોલતો હોય એટલે ભાઈ સ્ટોપ થતો નહીં.
મેં ખોટો એટલે મેં કીધું ખોટો એટલે મેં ખોટા બંધ ના કરાવ તમારું.
સાચી વાત ને? હું હું બોલવાનું ચાલુ કરું એટલે ભાઈ બંધ થતો નહીં.
એટલે મેં કીધું તમારું લોક જેવું આના કરતા હાલ પહેલાથી સાંભળી લો તમારું પૂરેપૂરા.
હા બરોબર. તો મિત્રો, આ કરણ મને ધમકાઈ રહ્યો હોય, તમે હવે કોમેન્ટ કરો કે મારું શું કરવું.
હવે મારી વાત સાચી હોય તો કમેન્ટ કરજો, કારણ કે હું એવું કહું, આ ભાઈ બે દાડથી વિડીયો મેલતો નહીં, એટલે મેં એમ કીધું કે વિડીયો ચમ મેલતો નહીં, હવે જવું.
નોકરી જઈને નોકરી જોઈ
એટલે મેં કીધું કે વિડીયો ચમ મેલતો નહીં, તેવું કે કે હું બે દાડથી થોડો રીસે બળેલો હતો એટલે. તો મેં કીધું રીસે બળેલો હોય એમાં ચેનલનો શું વર્ક, ચેનલનું શું લે આપેલું કરે વિડીયો?
હમ
તો તાર રીસે બળેલો હોય તો તાર રીસે બળેલું મોઢું નાખીશ ને ચેનલમાં.
તો યાર જોવું ના ગમે ને યાર ચાહક મિત્રો ની યાર, ચી વાત કરવી.
એવું ના હોય જે.
એ તો ચાહકોને ખબર પડી જ જાય.
હા, વ્લોગ એટલા હું વ્લોગ એટલા હું કે જે આપણે રિયલ લાઈફ જે હોય, હાલ હું બેઠો હું, એવું નહીં કે હું મસ્ત તૈયાર થઈને સારા કપડાં પહેરીને ચશ્મા બસમા પહેરીને જ વિડીયોમાં આવું.
હા હા હમ આયરા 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 ચા આયરા ચા ઉભા ઉભા માથું હલાવે.
જે છે એ રેગ્યુલર. હું જો આ તો
આ જો કે આ જો ક્યાં કરી રહ્યા.
સાચી વાત છે યાર. ના ના, હું સહમત હું.
આ તો આ તો અમુકે કમેન્ટ કરી કે કે તમે ઉઠ્યા આવ્યા યાર, હું વિડીયો બનાવો વહેલા વહેલા, સારું મોઢું બતાવો કે. એટલે મેં બંધ કર્યું ને હું બ્રશ કરવા દઉં ને એ પહેલા કટ લેતો,
હા
એ વખતે તો આમ આમ બરસ કરતો હતો.
એ વખતે હું કટ લેતો હતો.
બરોબર.
Good morning.
એટલે મહેરબાની કરીને તું વિડીયોની ગેપ ના પાડ.
એટલે હું એટલે જ નહીં કહેતો, તારા કોમેન્ટ આવી મારા ના આવે ને એટલા માટે.
ના આવે પણ
આવે તારા જ મારે તમને ના આવે.
એટલે હું તો એમ કે બ્રશ કરવાનું બાકી હતું ચાલુ કરતો.
નહીં થોડા તારા સાઈડમાં આવશે, મારે થોડું કોમ હે
હું ભાઈ શું કહું?
ઓય પહેલા ગીત ગાવાનું લે, ઓ
કોમ હે જે ખુરશી મારી હે ને તું મને હાનો કઈ એમ ઉભા
એટલે પાવર ના કરો વિપા,
ગેડિયા પહેલા ગીત ગાવાનું હોય
તું જાય.
વિપા પાવર ના કરો, પાવર ના કરો વિપા.
હા તો પાવા તો થાય, ખુરશી માં બેસી ગયું બધા તો ઉભો થઈ ગયો, બેસી ગયો.
તો વ્લોગમાં ગાડી આબરૂ.
વિપા ઉપાડી નાઈ જાય બહાર, તારા મન વેમમાં ના રહ્યો તો.
હા તો પણ ઉભા ના, જગ્યા મારી તું મને કાઢે.
આ જગ્યા તારી હોય ને તો ઇજ્જત થી વાત
હા તો ઉભો થા.
બરાબર આમ રાખ.
કે, ભલે જગ્યા તારી રહી, જગ્યા ભલે તારી રહી, જગ્યા ભલે તારી રહી, ઇજ્જત થી વાત કે.
આમ ઓય હાલ ભલ્લા. તો જય માતાજી.
હા, હું દોઢું બોલે પેલા બંધ કરી દીધું, ઊભો થઈ જતો તારું.
તાર જે બોલવું એ બોલ, પણ ઇજ્જત થી વાત કરે તો ખુરશી ખાલી દા, બાકી તું ગમે એ હોય ને મારા તો ઇજ્જત બધે.
હા તો ઇજ્જત તો તારી કિંમત તાર ઘેર નહીં તો પછી બીજે ચો ભાઈ.
હાથ છોડ, હમણાં પકડી લે કેમેરો, પકડી લે હમણાં કેમેરો પકડી લે.
એ શું આમ રે?
શું છે? શું છે? આવ્યો તરત બંધ.
અને મિત્રો બીજી ખાસ વાત કે વિપો ભૈલાથી મોટો હ, પણ આ માટલું રહ્યું ને બધાને કાકો થાય હે.
એ કાકો થવું, તારે કાકો થવું ને એને કાકો થવું,
આ આ તો એટલે તો કીધું કે કાકો થાય.
ઉભો થા કે કોમ છે.
બરાબર?
હા હે તો બળદ બુદ્ધિ લાજો.
બધું કાપવાનું મારા હાથમાં, કઈ ટેન્શન લઈ.
આપણે હર્ષિત બળદ બુદ્ધિ છે.
હા બીજું
હા,
એ વિપા મને ગીત ગવરાય કે લે
નહીં ગવરાવું.
ગવરાય કે પાડો રે કે તે એક ટે ડેરું એક ટે ડેરું.
તાર હમ કઈ કરીને કે કરણ, હવે પાછું પાર્ટી બદલાઈ ગઈ ખબર હે?
એટલે
હવે કોમેન્ટ હોય તમારી બાજુ આવશે હવે બહાર.
હોકા આવતી
હવે ચાહક મિત્રને ખબર પડી છે કે હર્ષિત ઘમંડી નહીં, ઓવા કરણ છે.
તો કારણ છે, કારણ ગાડી લાવ્યો એટલે ઘમંડી થઈ ગયો એમ.
ના એવું નહીં, કરણ ઘમંડી છે જ, તો દેખાતો નતો.
હઈ હઈ એ મારે ધબકારા વધી લે ભલા રમજી.
મને રમતું રમ
વિપો મ્યુઝિશિયન, વિપો મેજિકલ. હો
આ માહી રમવા આવ્યો.
ના લ્યા, એ આ તો નાક લોખા ગંદા થાય.
આ તારી ના ખાશે. હા, કશું કર્યું.
એસી કરો ને.
એ શ્રવણ, એટલે તો ભાવ છે ભાઈ.
ઓ માહી માહી રે માહી માહી, પરદેશી પરદેશી જાના નહીં, મુझे छोड़ के, मुझे छोड़ के, परदेसी मेरे यारा हमें ना बुलाना,
કર્યું કે એવું કરે યાર યાર.
मुझे याद रखना,
મિલ દે મિલ દે યાદ રાખજે.
कहीं भूल न जाना, परदेसी परदेसी विपा जाना नहीं, हमें छोड़ के, अनजीतलाल हमें छोड़ के।
આવું કરે.
સારે ગામા પદની સા. હે ફોન આવ્યો, ફોન આવ્યો, લે ચલા કેમેરા પકડ, ફોન આવ્યો.
એટલે હું આ તો આપણે હું એનું શૂટિંગ પૂરું નહીં કરવાનું ભાઈ.
ઓહો બોલો,
જો વિપુ આપણે મ્યુઝિક બતાવ વગાડે હે.
હલો, નોકરી મેં તો આઠ વાગે હાલ આવ્યો જ છું ઘેરથી. હા હા
તો મિત્રો કરોડ એકડ નાચા હે, જોઈ લ્યો. આહા. તો તો મિત્રો આપણે વેકણ બેઠા હતા શોપિંગે અને દિલીપને ઓપનિંગમાંથી પાછા આવી ગયા ઘેર. તો દિલીપ શોપિંગે પાછો આવી ગયો હે.
નહીં લેવા જેવા શું લેવા?
હા,
હા, ડાયરેક્ટ બતાવી દીધું.
બતાવવા તો પડે ને યાર.
હા, અર્જુન સિંહ હતા અમારા. અર્જુન કેટલા
એમ નહીં, મેં જેટલા દાડાથી વ્લોગ મેલ્યો નહીં, હવે વ્લોગ ચાલુ કરું કન્ટિન્યુ.
અર્જુન કે થાચા હે બેસી બેસી.
ચમ
અર્જુન જોડે બે શબ્દો બોલાય.
કેમ કે અમારે તારંગા જવાનું હતું, પણ અમે તારંગા નહીં ગયા, થાચા બધા ઘેર આવતા રહ્યા.
ચોકા જવાનું તું ફરવા તો ચમ ના ગયા?
તારંગા બરોબર એડેલા પાછા વળે ટાઈમ થઈ ગયો.
ચમ અલ્યા હું પાછા વળ્યા, પાછા વળા તો છે હેડ્યા છે. શું કેવું પુંજાજી?
ટાઈમ એવો હતો ને યાર, ટાઈમ સેટ થયું.
પાછું ના વળે, નેકળે એટલે નેકળે ભાઈ.
આજ તો ટાઈમ હતો યાર ઘણો.
હા, નેકડે ભાઈ નીકળી જવાનું.
હમ આજ તો વાંધો નતો આવે.
તો આજે મોડું છે, તો આજે મોડું
એ તો વધો ના આવે. તો આ બાજુ પ્રિન્સ બેઠો હોય કેશ કાઉન્ટરના ટેબલ ઉપર.
નહીં બેહવા દેવાના
એટલે દિલા યાર, હું દોઢું નહીં બોલતો તમે એમ નહીં, એટલે મેં ખાલી બતાવ્યો વ્લોગમાં.
એટલે પણ નહીં બેહવા દેવા તો પ્રિન્સ, તને ભાઈ વિડીયોમાં આવી ગયો તું, તારે કોઈ બે શબ્દો બોલો તો બોલી દે બોલીના વિડીયોમાં.
હા,
અમારા બ્લોગમાં
આખો દાડો આખો દાડો બોલતો તારો વર્ગમાં બોલ, હું બોલ, ગીત ગા ગમે તે ગીત ગા.
હું બોલું નહીં આવે.
ના ના ગીત ગા હેડ. પેલા આપણે પિન્ટુ કાલ અમને ગીત ગાય, પિન્ટુ કા ટીંગુ, ટીંગુ ગીત ગાય ગયો મારા વિડીયોમાં ગાયું હોય બતાવું તો તું
ટીંગુલિયા
મન
એ એ કઈ લે, એ કઈ લે ગમે તે
તું ગાયડ હવે
મને નહીં આવતું.
સોગંદી કોઈ દા ગાયેલું નહીં તો હું તમારા ચેનલમાં
કઈ ખા.
ગાયેલું
જોઈ આવ્યો અને તમારા ચેનલમાં સોંગ ગાયેલું છે તો હું ગવરાયો પછી મારા મારા વિડીયોમાં કઈ ગાયું સાચું છે.
હા, ખબર નહીં.
હા, આપણે ટીંગુ ટીંગુ વગર નહીં ગાતો, ચમ કે એકલો આવે એના લાસારી ના લીટી ભૂલી લે, લીટી ભૂલી જાય યાર, સોંગ આડું અડું થઈ જાય, થોડું ઘણું મજા ના આવે.
કશું લાસારી આવતું નહીં. બરોબર. તો
તો આટલે વિડીયો આપણે આરામમાં લે હે ને કાલે મળશું નવા બ્લોગ સાથે.
આમ થોડી વાર રહીને બ્લોગ કન્ટિન્યુ કરીએ. એટલે કન્ટિન્યુ બ્લોગ
આ તો કન્ટિન્યુ બ્લોગ હાલ ના જુઓ, કેમ કે કોઈ નક્કી નહીં, યાર થોડી મોડું થઈ જાય, જેમ કે આ તો ઓપનિંગમાં આપણે કોમ વધારે
પણ બ્લોગ તો કન્ટિન્યુ રાખવા દે.
પણ લા એટલે એન્ડ જ લાવી દઈએ પાંચ મિનિટનો પેલો
ના, એન્ડ ના આવે, હાલ એન્ડ નહીં આવે, એન્ડ ની હજુ પણ વાર છે.
બીજા વિડીયોમાં
તો કશો નહીં, મોડા લાવીએ તો બીજા વિડીયોમાં.
અને તમારે તો તમારે તો કાલ ઓપનિંગ નું આવી છે ને?
ના, આપણે નહીં ઉતારી, ના રૂલ છે રૂલ.
નહીં ઉતાર્યું એવું? બરોબર.
હા ચાલ.
હા.
હવે બીજા વિડીયોમાં લાય.